કેવું છે ભઈલું ને?
એનું બી હારું છે.
ડિલિવરી પીએચસી.
ડિલિવરી પીએચસી પર થઈ હતી?
રાતે અચાનક દુખાવો થયો ને પાણી પડતું હતું, એટલે પછી અમે પીએચસી પર જ લઈ ગયા હતા એને.
હમ.
રાતે નવ વાગે લઈ ગયા હતા અને બાર ને પંચાવન એની ડિલિવરી થઈ ગઈ હતી નોર્મલ.
બાળકનું વજન ને તો બરાબર છે. હા, બાળકને ધાવણ ને એવું આપવાનું રાખજો. કંઈ પણ થાય તો તરત પીએચસી પર આવજો.
એ તો વાંધો નહીં. એને આ આ છે ને, એને કપાળે ફોલ્લે થઈ, જુઓ, નાની નાની. આ ગરમીની દખે આ બધી ફોલ્લે ફોલ્લે થઈ છે. તો એને પીએચસી પર બોલાવી લઈએ.
હમ.
ક્યારે બોલાવી લઈએ? કાલે?
કાલે આવી જજો, એટલે મેડમ હોય તો બતાવી દેવાય.
બતાવીને ને પણ તું બુક લખી આવશે તો ચોપડવાનું હે કે ખાવાનું તારે બધું જ ખવાય, લીલા શાકભાજી, કઠોળ, બઠોળ બધું જ.
અને પેલી આયર્નની ગોળી આપી છે એ ગળો છો?
હા.
લીંબુ શરબત જોડે ને એવું લેજો.
ને કેલ્શિયમની ગોળી ચાવીને ખાવાની. હા ને, કમ્પ્લીટ ખાજો અને બાળકને સારું હરખું રાખજો ને આ ગરમીની ફોલ્લીની દવા લઈ લેજો કાલે પીએચસી પર આવીને.